તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ Dwarka ના સ્ટેશનમાં અને ઉતરી ગયા અને trein જવાની તૈયારીમાં છે અમારા ભાઈ. તો મિત્રો ટિકિટ વિકિટ આવી ગઈ છે અને વિજયભાઈ અમારા ટિકિટ લઈને ઊભા છે, પણ trein નથી આવી હજી. તો ભાઈની ભાઈ લોક ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હજુ થોડુંક થોડુંક અંધારા જેવું છે, કારણ કે તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં. તો આજે તો મિત્રો મારી સાલગીરા છે, ફર્સ્ટ સાલગીરા, અને સાલગીરા નિમિત્તે અમે લોકો બહાર જઈએ છીએ. બહાર એટલે કે તમને ખબર પડી જાય તમને જોઈ. પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો ને ભેગા ભેગા Jay dwarkathish. દ્વારકાધીશના ચરણોમાં આપણે જવાનું છે. અને પહેલાં તો મિત્તલ માટે સરપ્રાઈઝ છે, એને હું આપી દઉં અને એ બધી તૈયારી કરે છે. અને અમારો ઠેલો બેગ પેક થઈ ગયો છે, મોટો જબરો ઠેલો ભર્યો છે, જો તમે વઘાર્યા હતા એ કરે છે કમ્પ્લીટ બધું ડબ્બા બબ્બામાં પેક. ત્યાં અમારે વિજય સાહેબનો ફોન આવી જાય. અમારી યારે કપલ છે બીજા એક, તમે ઓળખો જ છો, અમારા સાથીદાર છે, ભાગીદાર છે સુખ દુઃખના. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આનંદ જ લેવાનો છે, મજા મજા જ કરવાની છે આપણે બ્લોગમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ગિફ્ટ છે, મિત્રને ખબર નથી કે એમના માટે મેં રાતે પેકિંગ કર્યું હતું, લાગે તો કંઈક અઘરું, પણ હવે એ ખોલશે, ક્યારે ખોલે કોને ખબર. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો અને હું આપી દઉં છું ગિફ્ટ. પહેલાં તો મિત્તલ મેડમને મારી હાથેથી ગિફ્ટ આપું છું સાલગીરાની.
આપે છે મને ગિફ્ટ.
અને કાંઈ નહીં મિત્રો, થોડોક આમ તો એટલો આમ તો ટાઈમ છે આપણી પાસે, અને મિત્તલ મેડમને મેં ગિફ્ટ આપ્યું છે, એ ખોલવા મળી છે, બહુ ઉતાવળ થઈ ગઈ છે. અને જો
તો હું ખોલ.
તો એ ખોલે છે, તમને બતાવે, તો ખોલ લે પછી તમને દેખાડું.
ગાઈસ, મસ્ત છે જો.
તો આ કહેવાય, શું કહેવાય, મને નામ ભૂલાઈ જાય, કબૂતરી કહેવાય, નક્કી નક્કી કબૂતરી છે.
કબૂતરી.
એને કેદુની લેવી હતી, મનમાં હતું એને, પણ એને વિચાર્યું નહોતું એવું ગિફ્ટ આપણે આપ્યું છે.
જો ગાઈસ, વાળી.
આટલી એમથી છે, પણ મિત્રો બહુ મોંઘી છે, કહેવાય નહીં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે રેલવે સ્ટેશને અને અમારા ઘણા બધા સાથીદાર છે, તો પૂજા ભાભી અને વિજયભાઈ પણ છે, અને અમારા શું કહેવાય ભાઈબંધ પણ બે છે, ને માસી પણ આવેલા છે, મિતલી અહીંયા ઊભી છે. તો કાંઈ નહીં, હવે વાટ જોઈએ છે ટિકિટ બારી ખોલે એની, કારણ કે ઘણું બધું ટ્રાફિક છે. જો અને લાઈનમાં ઊભા છે બધા, પણ હજી બારી નથી ખુલી. અને બીજી એક trein આવેલી છે, ક્યાં જવાની છે આપણને નથી ખબર. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળનો મોસમ તમને બતાવતા જઈએ.
જો આવડી આ એસી વાળી trein પડી છે અને ટ્રાફિક થોડુંક ઘણું છે મિત્રો, જોઈ શકો છો તમે. ને અમારી ગેંગ આવી ઊભી છે બધી, થેલા ને અમારા વિસ્તરા પોટલા ને બધા. અમારા મોટભાઈ પણ છે. <laughs> લાઈક કરો, ફોલો કરો. અને વિજયભાઈ અમારા રીલ બનાવવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે, કારણ કે <laughs> તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો મિત્રો ટિકિટ વિકિટ આવી ગઈ છે અને વિજયભાઈ અમારા ટિકિટ લઈને ઊભા છે, પણ trein નથી આવી હજી. ટિકિટ તો આવી ગઈ છે પણ trein નથી આવી. તો શું કેવું છે વિજયભાઈ તમારું?
હવે આપણે કોઈ દી ટ્રેનમાં બેઠા નથી અને કોઈ દી ટિકિટ લીધી નથી. આ ટિકિટ પહેલી વાર હાથમાં પકડી છે અને કોકને પૂછીએ આપણે કે આ trein ક્યારે આવે ને ક્યારે બેહવાનું છે. તો હવે વાટ જોઈશ કોકની.
ફેમિલી trein આવી ગઈ છે, જોરદાર ઝકાસ. અને ત્રણ ત્રણ પંખા આવ્યો, જોઈ શકો છો. અને આ ત્રણ ત્રણ બે ગયા છે ઉપર.
મજા આવે એવું છે, પણ હવે હાલે પછી ખબર પડે કે આમાં કેવી મજા આવે.
તો તારે શું કેવું છે?
મજા તો અત્યારે આવે છે, પણ હવે શું ખબર ના જાય પછી ખબર.
થોડુંક ફાસ્ટ બોલો.
હા trein પૂજા ભાભી મમ્મી બેસી ગયા, વિજય ને હાહુ. અને અમારો ટાયો એક અહીંયા વચમાં બેઠો છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું. અમારા વિસ્તરા પોટલા બધું હંકેલ મેકી દીધું.
આમ એને આમાં કેમ બોલાવે એને આમાં
તો હવે ધોળા જઈને મળીએ. લાઈક કરો, ફોલો કરો. હું
લાઈક કરો, શેર કરો. લાઈક કરો, શેર કરો. આમ તો આ તમારા જ વિડીયો હાલી રહ્યા છે અહીંયા.
લે હા લે, એ અમારા જ વિડીયો જોવે છે એમ કે છે ભાઈ. કાંઈ વાંધો નહીં, લાઈક કરો, ફોલો કરો. તો ફેમિલી ભૂખ લાગી ગઈ છે જોરદાર. આપણે એક ટમેટો વેફર લીધી છે, ભૂખ લાગી તો ખાઈ લઈએ. અને હું મિતલી ખાઈ છે, એને પણ ભૂખ લાગી છે. અમારા પૂજા ભાભી અને વિજયભાઈ બનાવે છે ફાકી. અને જયસુખભાઈ અમારા બાજુ મોજ માણે છે ને માસી બેઠા છે હેઠે. અમારો ટાઈગર એક હેઠે છે હજી. કાંઈ નહીં મિત્રો, બ્લોગમાં બિના રહેજો, કારણ કે થોડા ઢસા ભૂખશું 10 વાગી જાય આપણે. તો ફેમિલી હવે સફર પૂરો થવા થોડીક બહુ બધી વાર છે, કારણ કે હવે ટ્રેનમાં ચડે છે, કંટાળો આપણને. અને અમારા વિજયભાઈ છે ને અમારા પૂજા ભાભીના હાલડા ગૌરાવી ગૌરાવીને હુવડાવે છે, જોવો તમે ખાલી. ને એન મમ્મીને પણ ઊંઘ આવે છે, પણ ક્યાં હું આમાં.
છોટે રાજા હોઈ ગયા.
અમારે છોટે રાજા તો પાકી ગયા જો ને ખરી ગયા જો. ને અમારે મોટે રાજા જાગે છે. મિત્તલ મેડમ અહીં બેઠા છે. અમારે ઊંઘ ન આવતી હોવું ન તારે હોય છે ને, જગ્યા તો લાટ હે
જગ્યા છે પણ ઊંઘ ન આવે.
કેવું છે? તો હું કેવું છે વિજયભાઈ, સફર ક્યારેક પૂરો થાય આપણો? હવે
પેલા તાને હુરવી દઈ. હા હા, ગલું
એ હાલડા ગાય છે, આપણને કે હાલડામાં ગમે એવું ગાય, આપણને કે ઊંઘ આવવાની છે નહીં. હવે એવું કરીએ, હવે ક્યારે ભોગશું કઈ નક્કી છે નહીં.
આ ગલુડું જાય ગયું.
આ ગલુડો તો જાગે છે, ખેલ કરે જો.
તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો કાંઈ નહીં ફેમિલી, હવે અમારા શું કહેવાય સ્ટેશન હજી અમારું આવ્યું નથી, થોડીક વાર છે.
અને ભાઈબંધો મળી ગયા છે.
ભાઈ બંધો મળી ગયા છે, ક્યારના હવાઈનું કરીએ, કોક ખૂતું હે ને કોક ઝોલા ખાય ને કોક ફાકી બાકી બનાવે છે. અમારા મિત્ર હારે ફૂલ ગ્રહ મળી ગયા છે આપણા. તો હવાઈનું લેતા લેતા જો અમારા ભાઈ બેઠા છે, સુરતના મહેમાન મળી ગયા છે
મિત્રના હમણાં લગ્ન છે 1-2 મહિનામાં, તો આપણે જવાનું છે, તો એ બ્લોગ પાછો આવી જાય, રાહ જોજો એની.
ભાઈની. હા, એ બ્લોગમાં આવવાનું છે આપણે. ને ભાઈની થોડાક જ સમયમાં બકરી ડબ્બામાં પુરાવાની છે. બહુ ભાઈ હરખ હરખ ગેલા થાય છે, હરખ પદુડા થાય છે. અમને તો અનુભવની ખબર છે બે ભાઈઓને, સવાલ જ નથી. આવું છે મિત્રો,
તમે ડબ્બામાં પુરાઈ ગયા છે ને દાદા?
તમને જેમ લાગતું હોય. અત્યારે આના મોંઘી ટાટી મનમાં રહી છે.
ના છે ના હનુમાન દાદાની મૂર્તિ છે, ભાઈ બેવાનું
હું જોતો માસી
આ મારા બેન તો બસ ઘડીએ ઘડી બેન સ્માઈલ આપે છે.
થઈ ગયા, ઓલા ઉતરી ગયા આપણે સીધા ધોળા જંકશન ઉપર.
થોડા
અને જોરદાર ભૂખ લાગી ગઈ છે, કારણ કે મગજ કઈ કામ કરતો છે નહીં, કારણ કે તાકાતથી ભૂખ લાગી છે. તો અમે બધા બેસી ગયા છીએ ફરાળ કરવા. ફરાળ નહીં પણ આપણે ઘરેથી જે નાસ્તો બનાવી લાવ્યા હતા, આ રસ્તામાંથી દુકાનમાંથી પડીકા લીધા છે. અને અમારા બધા ભાઈ લોકો બેસી ગયા છે
લે મેં બી હાલતા તમથી
નાસ્તા પાણી કરવા. ને ટાઈટ કેવી છે?
તો ખાઈ લઈ. ટ્રેનમાં ખાસ થેપલા છે, પછી હુકી ભાજી, અત્યારે ખાવા
જેમ કરવું એમ જેને ખાવું હોય
થેપલા છે, હુકી ભાજી છે, મઠ છે.
કોઈને ખાવા પડે કા?
પછી તો ઉપાડી લઈએ પેલા, બીજું કઈ કેવું નથી, મળીએ પાછા. ફાઇનલી આપણને Dwarka વાળી trein મળી ગઈ છે અને trein આખી ખાલી છે, સરપ્રાઈઝ. તો પોળું થઈને હુવા મળશે, કારણ કે સફર આપણો બહુ લાંબો છે. સવારે બહુ મોડા પગાર છે આપણને, 12 વાગી જાય.
શું થાય?
અને એમાં બારી પણ ઇમ્પોર્ટેડ છે. જો હાથે હાથે ઊંચી થઈ જાય, બળ કરો તો જો હાથે હાથે ઊંચી થઈ જાય છે. જો આવું કંઈક છે. અને અમારા પૂજા ભાભી ને મીટલી ને બધા હુઈ ગયા છે દીધા. અને અમારા જો સાહેબ અમે બેઠા બેઠા એક ફોન ગુમડે છે અને વાળા એક ઉપર છે, એક આ ભાઈ છે. તો કાંઈ નહીં, હવે સવારે તમને મળશું, ત્યાં સુધી બાય બાય. તો કાંઈ નહીં ભાઈ લોક, ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હજુ થોડુંક થોડુંક અંધારા જેવું છે, કારણ કે હજી 7 જ વાગ્યા છે. તો બધા નાયા ધોયા વગરના, મોઢા ધોયા વગરના બેઠા છે. નહીં હો, મોઢા ધોયા પણ લાગશે નહીં તમને મોઢા ધોયા. અને હવાર હવારમાં ફાંકી ચડાવી લીધી છે ચા પાણી પી, કારણ કે હવે અત્યારનો તમને વ્યૂ દેખાડું કંઈક બારીનો, ઝાકળ જેવું છે. એમાં બધા ટૂટીઓ વાળી ટાઈડમાં કેમ પડ્યા હોય આવી રીતે બધા બેઠા છે. જો અમારી ગેંગ બેઠી છે, જો મીટલી આવી બેઠી જો.
અને ઘડીક તમે સિનેમેટિક એન્જોય કર્યો હશે, મજા આવી ગઈ છે. તો પાછા નેક્સ્ટ લોકેશનમાં તમને મળીશું. બાય બાય ત્યાં સુધી. તો ભાઈ લોગ, Jay dwarkathish,
Jay dwarkadhish, જય ઠાકર.
જય ઠાકર. અમારે શું કહેવાય, Dwarka પહોંચવામાં મિત્રો 15 મિનિટની વાર છે. અને જો સામે પણ વ્લોગિંગ ચાલુ છે અને અમારા ભાઈ લોગ પણ બેઠા છે અને મિત્તલ પણ બેઠી અહીંયા. તો કેક મજા આવે અત્યારે ટ્રેનના સફરમાં?
ટ્રેનના સફરમાં તો મજા આવી. હવે Dwarka જઈને વધારે મજા આવશે, પણ ભૂખ લાગી પેલા.
મેરા સપના કમ્પ્લીટ હો રહા.
અને અમારા ભાભી હરખાઈ ગયા છે, Dwarka પહોંચવાની થોડીક વાર છે એટલે. એટલે અમારા ભૂરાભાઈ પણ બોલ નાખો.
હું બોલે, મને તો બહુ હરખ છે ગોમતી નદીમાં નાહવાનો, આમ તરવાનો.
તો અમારા ભાઈને છે ને ગોમતી નદીમાં નાહવાનો હરખ છે બહુ, કારણ કે તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ Dwarka ના સ્ટેશનમાં ને ઉતરી ગયા ને trein જવાની તૈયારીમાં છે.
ખાઈ નાખતા હોય.
અમારા ભાઈ લોક બધા બંટર લોક ઊભા થઈ ગયા છે. અમારા ભાભી કંઈક બેકપેક હરખું કરે છે, મિતલે અહીં ઊભી છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો ને દ્વારકાધીશની પેલા તો જય ને હજી નાહું ધોવું ત્યાં ઘણો ટાઈમ વિયો જાહે.
જય જય.
હે તો મળીએ પાછા તમને ઘડીક ખમીને થોડીક વારમાં જ તે. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Dwarka. Dwarka ની હોટલમાં હોટલ બુક કરીએ છીએ અને અમારા વિજયભાઈ છે ને રજીસ્ટર કરાવે છે હોટલ બુકિંગમાં. અને ઘણા બધા થાકી ગયા છે, આ વિસ્ટા પોટલા હારે છે એટલે. તો ઉપરથી તમને રૂમ પણ બતાવું ને સામાન બામાન મેકીને તરત જ જમવા જવું છે, કારણ કે ભૂખ લાગી ગઈ છે જોરદાર. તો જો આવી કંઈક છે મિત્રો હોટલ. અમારા ભાઈ ઊભા છે, પૂજાભાઈ ને મિત્તલ ને ઓલી બાજુ બેઠા છે, એની મમ્મીને. દ્વારકાધીશનો ફોટો હોય તે Dwarka માં આવ્યું એટલે Jay dwarkathish. તો હેલો ફેમિલી, મોઢું બોઢું ધોવાનું બાકી છે અને અમે રૂમમાં એન્ટર થઈ ગયા છીએ અને બધી તૈયારી હાલે છે. હવે જમવા જાવું કે શું કરશું એ કાંઈ ખબર છે નહીં. અમારે વિજયભાઈ કાંઈક હિસાબ કિતાબ કરે છે. તો પેલા તો પેટનો ખાડો પૂરવાની ઈચ્છા છે, આ બધાની હું મત થઈ છે કોને ખબર. આવી કંઈક છે અમારી રૂમ Dwarka માં રાખી. જો અને અહીંથી ગેલેરી છે, ગેલેરી બોલે તો શું કહેવાય ને, ગેલેરી કહેવાય ને, બાલ્કની. એટલું બધું હાઈફાઈ આપણને ન આવડે બાલ્કની બોલતા, ગેલેરી જ કહેવાય. તો આવી કંઈક રૂમ છે આપણી. જુઓ એસી બેસી પંખા બંખા બધું છે, પણ આપણે એસીનો પવન ખાવાનો થતો ન, કારણ કે ટાઈટ છડે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો તમને આગળ.
Dwarka માં જમવાની આઈટમ તમને દેખાડું. જો, ચાર જાતની સબ્જી છે, પછી ગુલાબજાંબુ છે, અથાણા છે.